Ahmedabad nursing કોલેજના મહિલા વાઇસ પ્રિન્સિપાલ ઓનલાઈન ગેમિંગમાં રૂપિયા હારી જતા ચોરીના રવાડે ચડ્યા છે. શુભમ નર્સિંગ કોલેજના મહિલા વાઇસ પ્રિન્સિપાલ સુચી રાયને રમી ગેમ રમતા દેવું થઈ જતા કોલેજમાંથી જ 8 લાખની ચોરી કર્યાનો ખુલાસો થયો છે. શાહીબાગમાં રહેતા પ્રહલાદ પરમાર મેઘાણીનગરમાં શુભમ નર્સિંગ કોલેજ ચલાવે છે, જેમાં કોલેજની ફીનું સમગ્ર હિસાબ વાઇસ પ્રિન્સિપલ સુચી રાયને સોંપાયો હતો. તાજેતરમાં જ વિદ્યાર્થીઓની ફી 8 લાખ રૂપિયા ઉઘરાઈ હતી અને વાઇસ પ્રિન્સિપલે ઓફિસમાં જમા કરાવ્યા. આ રકમ કોલેજ સંચાલકે પ્રહલાદભાઈને અકાઉન્ટ ઓફિસની તિજોરીમાં મૂકવા માટે આપ્યા હતા, જે અંગે મહિલા વાઇસ પ્રિન્સિપલને જાણ થઈ હતી અને ઓનલાઈન ગેમમાં દેવું થઈ જતા મંગળવારની મોડી રાત્રે ઓફિસમાં રહેલી આ રકમની ચોરી કરી હતી. બુધવારે સવારે ગાર્ડ દિનેશ પરમારના ધ્યાને આવ્યું હતું કે અકાઉન્ટન્ટે ઓફિસની તિજોરીમાં લોક ખુલ્લું હતું અને તેમાં રહેલા રોકડ રકમ પણ ગાયબ હતી, જેથી કોલેજ સંચાલકોને જાણ કરવામાં આવી. આ તરફ સીસીટીવી ફૂટેજ ચેક કરતા તેમાં એક બુરખો પહેરેલી મહિલા દેખાઈ હતી. આખરે કોલેજ સંચાલકે પોલીસમાં ફરિયાદ કરી હતી. પોલીસે ડોગ સ્ક્વોડ, ફિંગરપ્રિન્ટ નિષ્ણાતો અને ડોગ સ્ક્વોડની મદદ લઈ તપાસ કરતા મહિલા વાઇસ પ્રિન્સિપલ જ હોવાનું ખુલ્યું છે. પોલીસે કડક પૂછપરછ માટે 8 લાખ રૂપિયાની ચોરી કર્યાની કબૂલાત કરી હતી અને સુચી રાય છેલ્લા 6 મહિનાથી કોલેજમાં ભરતી કરાઈ હતી અને ચોરી કરતા સુચી રાય ઝડપાતા કોલેજે બરતરફ કરી નાખ્યા છે.